જયશંકર ભોજકની એક સુંદરી બનવાની યાત્રાના પ્રવાસે આપણે સૌ છીએ. ધીમે ધીમે આપણે એમાં એક પછી એક પડાવ જોતા જઈએ છીએ. શેક્સપિયરની ડેસ્ડિમોના અને કવિ ભવભૂતિની માલતી માધવ, અને એની અંદર માલતીનો અભ્યાસ કે છે કે મેં કરી લીધો હતો. આમાં બંને પાત્રો ઉપર તો વાત થઈ શકે છે, ડેસ્ડિમોના અને માલતી ઉપર, પણ માલતી માધવની ઉપર જો આપને જાણવાની ઈચ્છા હોય તો વિડીયોની લંબાઈ વધી જાય એટલા માટે અને નીચે એટલે વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક હું મૂકી દઈશ, જ્યાંથી તમે એના વિશે સંપૂર્ણપણે માહિતી માલતી માધવ વિશે મેળવી શકો. માલતી અને માધવની આખી કથા એ એક મારું પોતાનું જ વ્યાખ્યાન છે ઉત્તર રામચરિત ઉપર, ને એ વખતે મેં માલતી માધવ ઉપર થોડી વાત કરેલી છે. તો તમને જિજ્ઞાસા હોય તો તમે ત્યાંથી માલતી વિશે અને માધવ વિશે જાણી શકો છો. તો આ એક કામ તમે ઈચ્છા રસ હોય તો તમે કરી શકો, એની લિંક હું ત્યાં આપી દઈશ. પણ આ માલતી છે એ એક સ્ત્રી પાત્ર છે અને માધવ એનો નાયક છે. બંને વચ્ચે પ્રેમ થાય છે, પરંતુ પોતાના માતા પિતાની ઈચ્છા વગર પ્રેમ તો થાય પણ એની એની મર્યાદા શું હોય? એકબીજાને સ્પર્શ સુદ્ધા ન કરી શકાય, એકબીજા સાથે વાત પણ ના થાય, આવી મર્યાદાયુક્ત એક પ્રેમની વાત આ નાટકમાં છે બંને પાત્રો વચ્ચે. બહુ સરસ મજાનું આખું નાટક છે, વાંચવા જેવું નાટક છે. ગુજરાતીમાં તમને મળી જાય અનુવાદ, સંસ્કૃતની સાથે ગુજરાતી પણ હોય, એટલે એ માત્ર તમને ગુજરાતી વાંચવાની ઈચ્છા હોય તો ગુજરાતી જ વાંચી શકાય એવું નાટક છે. તો એ સ્ત્રી પાત્રોની જે આખી વ્યથા છે, એ આખી જે એની એની મનોવ્યથા છે, એને ભવભૂતિએ જે રીતે ઉતારી છે પોતાના નાટકની અંદર, એ આખી વાત જે છે એ અહીંયા મુકાયેલી છે. તો મેં કહે છે કે મેં એનો અભ્યાસ જે આખો છે એ કરી લીધેલો છે. એટલે જયશંકર ભોજક જે છે એ આવા જે અઘરા, જે ગૂંચવાયેલા, જે મુશ્કેલ સ્ત્રી પાત્રો છે, એ સ્ત્રી પાત્રોની વાત જે છે એ પોતાના આ નાટકની અંદર અથવા પોતાના પાત્રોની અંદર એ ઉજાગર કરવાનો પ્રયત્ન કરે છે. અને એનું પરિણામ શું આવ્યું? તો જયશંકર ભોજક કહે છે, આ બધાના પરિણામે મારો પરિણામે મારો મનમાં ભજવણીનો એક ચોક્કસ ક્રમ ઊભો થતો અને મારે કહેવું જોઈએ કે છ માસને અંતે જ સુંદરીની ભૂમિકાને મેં પૂરેપૂરી સમજીને ભજવતો થઈ ગયેલો. તો આ આ આ વાંચવાથી, આ અને આના અભ્યાસ કરવાથી એક ચોક્કસ એ વાત થઈ કે આ પાત્રો કેવી રીતે ભજવવા, કોઈ પણ સ્ત્રી પાત્રને કેવી રીતે ઉજાગર કરવું, એનો ચોક્કસ ક્રમ જયશંકર ભોજક કહે છે કે મેં અનુભવી લીધો. એક પછી એક સારા ઉત્તમ નાટકોના સ્ત્રી પાત્રો, ઉત્તમ નવલકથાના સ્ત્રી પાત્રો અને બીજું ઘણું બધું વાંચન, આના કારણે થઈને સ્ત્રી પાત્રોને કેવી રીતે ન્યાય આપવો, છ મહિના જેટલી એક લાંબી પ્રક્રિયા છે અને એની અંદરથી એક સૌભાગ્ય સુંદરીનું જે સુંદરીનું કેરેક્ટર જે છે, અથવા તો પોતાની જાતને સુંદરી તરીકે સંબોધીને કહે છે કે કોઈ પણ સ્ત્રી પાત્ર ભજવવાનું થાય તો એ એ એની આખી આખી પૂરેપૂરી ભૂમિકાને કહે છે કે હું સમજી લેતો અને એ ભજવતો થઈ ગયો, જેથી કરીને કોઈ પણ સ્ત્રી પાત્ર હોય એ મારી અંદર એ ઉજાગર થતું, પ્રગટ થતું. સમાજની બહેનો સુંદરીનું અનુકરણ કરતી એ વાત તદ્દન સાચી છે. હવે આ આ એક આખી વાત બહુ સરસ મજાની અહીંયા આવી. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ જે જે અભિનય છે એ અભિનયની સફળતા કે નિષ્ફળતા કેવી રીતે એના પરિમાણો, એના માપ નક્કી થાય, કેવી રીતે ખબર પડે કે નાટક સફળ છે કે નાટક નિષ્ફળ છે, અથવા એ પિક્ચર સફળ છે કે નિષ્ફળ છે. તો જ્યારે સમાજના પાત્રો, સમાજના લોકો એ પાત્રોનું અનુકરણ કરવા માંડે, એ પાત્રોનું ની જેવી તદ્દન તેના જેવી શૈલી અપનાવી લે, સ્ટાઇલ જેને આપણે કહીએ છીએ, એના જેવા વાળ, એમની જેવા કપડાં, એમના જેવી એમ પર્સનાલિટી જ્યારે લોકોનું અનુકરણ કરવા માંડે ત્યારે આપણે માનવું જોઈએ કે કલાકાર સફળ છે અથવા એ કલાકારનો અભિનય સફળ છે. આવા કેટલાક કિસ્સાઓ તમે તમારા કે મારા જીવન દરમિયાન આપણે એવું જોતા હોઈએ છીએ કે કોઈ સરસ મજાનું પિક્ચર સક્સેસ સુપરહિટ જાય ત્યારે એના પાત્રોની જેવા વાળ, પાત્રોના જેવા વસ્ત્રો એ આપણા ત્યાં માર્કેટમાં આવી જતા હોય છે. તો જયશંકર ભોજકના નાટકો એ વખતે લોકોને એટલા બધા પ્રિય થઈ પડેલા કે સ્ત્રીઓ જે છે, બહેનો જે છે, એ આ સુંદરીનું નાટ આ આ જયશંકર ભોજકની જે શૈલી છે, એમની સ્ટાઇલ જે છે એનું અનુકરણ કરતી, એમના જેવા વસ્ત્રો, એમના જેવા એમના જેવો પહેરવેશ, એમના જેવી એમના એમના વાળ રાખવાની શૈલી, આ બધું સ્ત્રીઓ એમની કોપી કરવા માંડેલી. એટલે એક તમે કલ્પો ખાલી કે કેટલો એ વખતનો સફળ એ નટ હશે, એ નાટ્યકાર હશે કે જેણે આ રીતે નાટ્યને પોતાના જીવનમાં આત્મસાત કર્યું. પણ ખરી રીતે આ બધું જ મારી ગુરુ કહું તો ચાલે એવી બહેનો પાસેથી જ શીખ્યો હતો. તો એ કહે છે કે આ આ જે બહેનો મારું અનુકરણ કરે છે, વાસ્તવમાં હું એમની પાસેથી જ આ બધું શીખીને આ બધી બહેનોને મારા ગુરુ માનું, તો એમની પાસેથી આ અનુકરણ કરતા, એટલે કે છે હું એમનું અનુકરણ કરતો અને સમાજની પછી જે મોટો વર્ગ બહેનોનો છે મારું અનુકરણ કરતી. આ રીતે આ પરંપરા ચાલતી.
અને તેમાં મારી સમજ ઉમેરીને તેમને હું પાછો આપતો હતો. લોકો તેને કલાનો નમૂનો સમજીને સ્વીકારતા. આવી બહેનો જ્યારે હું મુંબઈની ચોપાટી ઉપર ફરવા નીકળી નીકળતી અને સોરી આવી બહેનો જ્યારે મુંબઈની ચોપાટી ઉપર ફરવા નીકળતી અને હું તે વખતે મારા શુભેચ્છક મિત્રો સાથે ગાડીમાં જતો હોઉં ત્યારે તેમાંથી કોઈ બોલી ઉઠતું, જોજો પેલી સુંદરી જાય, અને મારા સામું જોઈને હસતા અને ઈશારાઓ કરતા સોરી અને ઈશારામાં એમ સમજાવતા કે આ સુંદરીનું જ અનુકરણ થઈ રહ્યું છે. ત્યારે હું નમ્રપણે હસતો અને મનમાં સંતોષ તેમજ રોમાંચ અનુભવતો અને રંગભૂમિના આ જાતના વિજયથી સંતોષ અનુભવતો હતો. ત્રણ બાબતો છે. એક તો એણે કહ્યું કે જ્યારે ચોપાટી ઉપર દરિયા કિનારે સાંજે બહેનો બધી ફરવા માટે નીકળી હોય અને એવા સમયે હું મારા શુભેચ્છક મિત્રો સાથે ગાડીમાં જઈ રહ્યો હોઉં છું, ત્યારે સ્ત્રીઓ મને ગાડીમાં બેઠેલો જોઈને એકબીજા સાથે વાત કરતા એમ કહેતી કે જોજો પેલી સુંદરી જાય. એટલે કોઈ એક ફિલ્મ કલાકાર રસ્તા ઉપર નીકળે અને જેમ લોકોને એનું આકર્ષણ થાય એવું આકર્ષણ જયશંકર ભોજકનું એમને સ્ત્રીઓને થતું. અને પછી કહે છે કે મારા સામે જોઈને હસતી અને ઈશારામાં એમ સમજાવતા કે આ સુંદરીનું જ અનુકરણ થઈ રહ્યું છે. તો તમે જુઓ કે એને એ એ લોકો એને બતાવતા, એ સ્ત્રીઓ એમને બતાવતી, એમની હેરસ્ટાઈલ, એમના એમનો વસ્ત્ર પરિધાન, આ બધું બતાવીને જયશંકર ભોજકને એવો અનુભવ કરાવતી કે આ એ સુંદરીનું જ અનુકરણ થઈ રહ્યું છે, એટલે કે એમના કર્તવ્ય, એમના એના અભિનયનું અનુકરણ છે. અને ત્યારે જયશંકર ભોજક કહે છે કે આ સમયે હું નમ્રપણે હસતો અને મનમાં સંતોષ તેમજ રોમાંચ અને રંગભૂમિના આ જાતના વિજયથી સંતોષ અનુભવતો. ત્રણ અનુભવો જયશંકર ભોજક કે મને થતા. એક તો મનમાં સંતોષ થતો, રોમાંચ અનુભવતો અને રંગભૂમિના રંગભૂમિ ઉપર આ પ્રકારે મેં જે વિજય પ્રાપ્ત કર્યો છે એનો પણ મને એક પ્રકારનો સંતોષ થતો. તો આવો પણ પ્રશ્ન પૂછી શકાય કે જ્યારે સમાજની સ્ત્રીઓ સુંદરીનું અનુકરણ કરવા લાગી ત્યારે જયશંકર ભોજકને કેવો અનુભવ થતો? તો રોમાંચ સાથે રંગભૂમિના વિજયનો એક સંતોષ એમને થતો. સૌભાગ્ય સુંદરી નાટકની રજૂઆતના બીજા દિવસથી ઘણા પ્રેક્ષકો મને ભેટ સોગાદો આપી ગયેલ. આ વખતે મને એક જ વાત સમજાયેલી કે સ્ત્રીના શ્રેષ્ઠ ભાવોનું પ્રદર્શન લોકોને પ્રિય છે અને આ પ્રગટેલી ચેતનાએ અજ્ઞાત રીતે મને અનુકરણ કરતો કરી મૂકેલો. તો જયશંકર ભોજકના જીવનનો સાર આ છે કે સ્ત્રીના શ્રેષ્ઠ ભાવોનું પ્રદર્શન લોકોને પ્રિય છે. આ એક એક આખા એમના જીવનનો આ સિદ્ધાંત છે. એમના જીવનનો કોઈ એમ પૂછે કે તમારા જીવનનો શ્રેષ્ઠતમ સાર અથવા આખા જીવનનો અર્ક શું છે, તો કહે છે કે સ્ત્રીના શ્રેષ્ઠ ભાવોનું જો પ્રદર્શન તમે કરી શકો તો એ પ્રદર્શન લોકોને પ્રિય છે. અને આ રીતે પ્રગટેલી ચેતનાએ અજ્ઞાત રીતે મને અનુકરણ કરતો કરી મૂકેલો. અને પછી કહે છે કે આ રીતે જ્યારે મને આ ભાવનો ખ્યાલ આવ્યો, આ ભાવ મને મારી સમજમાં આવ્યો કે જ્યારે સ્ત્રીઓના શ્રેષ્ઠ ભાવોનું પ્રદર્શન જ લોકોને પ્રિય છે, તો એ રીતે પછી સ્ત્રીઓના શ્રેષ્ઠતમ ભાવો છે એને ધીમે ધીમે હું અનુકરણ કરવા માંડ્યો અને એના કારણે થઈને એક સફળ નટ તરીકે જયશંકર ભોજક કહે છે કે હું લોકોની સમક્ષ આવી શક્યો. આ ઉપરાંત એક બીજો છેલ્લો અને અંતિમ પેરેગ્રાફમાં પોતે એક નવો વિષય આપે છે કે આ સફળતાની પાછળ ઈશ્વરીય કૃપા ઘણી હશે એમ હું માનું છું. એક ક્ષણ જ્યારે જયશંકરે સ્ત્રીનો પોશાક ધારણ કર્યો ત્યારે એક પુરુષ જાણે સુંદરીમાં પલટાતો હોય એમ મને લાગ્યું. આ એનો જાત અનુભવ હવે એના સાર રૂપે કહે છે કે જ્યારે હું સ્ત્રીનો પોશાક ધારણ કરતો ત્યારે કહે છે કે એક પુરુષ ધીમે ધીમે મારામાંથી હટી રહ્યો હોય અને એક સ્ત્રી મારી અંદર પ્રવેશી રહી હોય એવું કહે છે કે મને લાગતું. પુરુષનું સ્ત્રીમાં રૂપાંતર કે અવાંતર નહીં, પરંતુ સ્ત્રી ભાવોના પ્રગટીકરણ માટે કળા સ્વરૂપ ઘડવાનો પરમ પુરુષાર્થ. તો આ કહે છે કે આખે આખું પુરુષનું સ્ત્રીમાં રૂપાંતર નહીં, પરંતુ એનો ભાવોનું પુરુષની અંદર સ્ત્રીઓના ભાવોનું પ્રગટીકરણ અને એને પાછું એ ભાવોને કલાના સ્વરૂપમાં ઘડવાની પરમ પુરુષાર્થ, ઉત્તમ પ્રકારની મહેનત. કેમ કે પુરુષ તરીકે જન્મવું અને પુરુષ તરીકે ઉછેર થવો અને ત્યાર પછી એ ભાવોને પોતાને, ત્યાર પછી સ્ત્રી ભાવને પોતાની અંદર પ્રગટ કરવા, એ પ્રગટ કર્યા પછી એને કળાના રૂપમાં સ્વરૂપમાં ઘડીને લોકોની સામે મૂકવા, આ બહુ મોટો પરિશ્રમ છે. કેમ કે પુરુષનું પુરુષ તરીકે રજૂ થવું અને પુરુષનું ઉત્તમ સ્ત્રી તરીકે રજૂ થવું આ બે જુદા આખા વિષયો છે. મેં મારામાંથી એક સુંદર નવયૌવનાને છૂટી પડતા જોઈ, જેના ઘાટીલા મદભર અંગોથી યૌવન નીતરે છે, જેની છટામાં સ્ત્રીનું લાવણ્ય મહેકી રહ્યું છે, જેની આંખોમાંથી સ્ત્રી સહજ ભાવો ઉભરાયા કરે છે, જેની ચાલમાં ગુજરાતનો ઠસ્સો પ્રગટે છે, જે પુરુષ નથી, એકમાત્ર સ્ત્રી જ છે, સ્ત્રી જ છે, એવી એક એવી એક છબીને મેં અરીસામાં જોઈ. એ સૌભાગ્ય સુંદરી કે કુમુદ સુંદરી? પોતાની જાતને પ્રશ્ન પૂછે છે કે એક એવી સ્ત્રીને મેં મારી અંદરથી છૂટા પડતી જોઈ, નવયૌવના, એક યુવાન. એને એ જયશંકર ભોજક કહે છે કે એક જયશંકર ભોજકની સામે એક સુંદરીને ઊભી થતી જોઈ. સુંદરીનું એકદમ એક સ્વરૂપ એ જયશંકર ભોજકની નજર સામે છે, એ જોઈ શકે છે અને એને એ આપણે સમક્ષ રજૂ કરે છે કે જેને એકદમ ઘાટીલા અને મદભર, મદથી ગર્વથી ભરેલા એમના અંગો છે, જેમાંથી સતત યૌવન નીતરી રહ્યું છે.
જેની છટામાં સ્ત્રીનું લાવણ્ય છે, મહેકી રહ્યું છે અને જેની આંખોમાં સ્ત્રી સહજ ભાવો ઉભરાયા કરે છે અને જેની ચાલમાં ગુજરાતી ગુજરાતનો ઠસ્સો પ્રગટે છે. આ જે એક ગુજરાતની સ્ત્રી જ્યારે ચાલે છે એની ચાલ બીજી સ્ત્રીઓ કરતાં જુદી છે. તો કહે છે કે જયશંકર ભોજક કહે છે કે હું આ કલ્પી શકું છું કે મારી મારી ચાલમાં, મારા અંગ ઉપાંગોની અંદર, મારા મારી આંખોમાં બધા જ ભાવો પ્રગટી રહ્યા છે અને જે પુરુષના નથી, જે માત્ર સ્ત્રીના, અને સ્ત્રી જ સ્ત્રી જ છે એવી એક છબીને મેં અરીસામાં જોઈ. અને પ્રશ્ન એ છે, કસમકત એ છે કે કુમુદ સુંદરી, કુમુદ સુંદરી આ પાત્ર ક્યાંનું છે? સરસ્વતી ચંદ્રના ભાગનું છે. સરસ્વતી ચંદ્રનું આ એક પાત્ર છે. હવે કહે છે કે મારે પાત્ર ભજવવું તો કુમુદ સુંદરીનું ન ભજવી શક્યો, મારે ભજવવાનું આવ્યું સૌભાગ્ય સુંદરીનું. પણ કહે છે કે આ બંનેમાં અત્યારની સ્થિતિ હું તફાવત સમજી શકતો નથી. અંતરનું પ્રતિબિંબ પાડતો અરીસો બોલતો હતો, આ જયશંકર નથી, લજ્જાથી ગરવી ગુજરાતણ છે. એ લહેકો, એ અભિનય, એ કામણ, શરીરના અંગ પ્રત્યંગમાં મધુર ઝણઝણાટી પેદા થઈ ચાલી ગઈ. ઘડીભર મને એમ થયું કે પુરુષ જ પુરુષ નથી જ નથી જ સ્ત્રી થતાં મને સહજ સંકોચ શરૂઆતમાં થતો, હવે એમ જ લાગ્યું કે હું સ્ત્રી જ છું. આ અવાંતર પ્રક્રિયાએ જ મને મારામાં રહેલા નટને સાકાર થવામાં યારી આપી છે, યારી આપી, મદદગારી કરી છે. તો કહે છે કે શરૂઆતમાં સ્વાભાવિક છે કે આવું બની શકે કે પુરુષ હોવા છતાં શરૂઆતમાં સ્ત્રી પાત્રો કરવામાં જયશંકર ભોજક કહે છે કે મને થોડો સંકોચ થતો, પણ ધીમે ધીમે કહે છે કે મારી અંદર પરકાયા પ્રવેશ જેવો એક શબ્દ એમણે અહીંયા મૂક્યો છે. કહે છે કે મારામાં અવાંતર પ્રક્રિયા થઈ, એક જુદી પ્રક્રિયા થઈ અને એના કારણે થઈને મધુર ઝણઝણાટી, જ્યારે કહે છે કે હું સ્ત્રીનો પહેરવેશ, સ્ત્રીનું સ્વરૂપ ધારણ કરતો ત્યારે કહે છે કે મારી અંદર એક એક માત્ર માનસિક નહીં પણ એક શારીરિક ફેરફારોનો અનુભવ પણ હું કરતો. એના માટે શબ્દ એને કે એક મધુર ઝણઝણાટી પેદા થઈ ચાલતી અને હું પુરુષ નથી પણ એક સ્ત્રી જ છું, આવો અનુભવ જ્યારે મને થવા માંડ્યો ત્યારે કહે છે કે આ જે મારા મનમાં ભાવ થતો એણે મને સફળ નટ બનવામાં મદદગારી કરી. પરંતુ અવસ્થાની અનુકૃતિને ઝીલનારો અને અનુભવનારો પ્રેક્ષક વર્ગ ન હોત તો તો અવસ્થાનુકૃતિ નાટ્યમ, આવું એક સંસ્કૃતની વ્યાખ્યા છે. અવસ્થાની અનુકૃતિ, જેવી અવસ્થા છે એવી અનુકૃતિ તમે કરો, એટલે કે નાટક જ્યારે તમે ભજવો પણ એને જોનાર એટલે કે એને ઝીલનાર, એના જેવો ભાવ અનુભવનાર, જયશંકર ભોજક કે છે સામે નાટક જોનારા પ્રેક્ષકો ન હોત તો એટલે કે એના વગર તો બધું નિષ્ફળ છે. એવો વર્ગ, એવા એવા ચાહકો, એવા એવું ઓડિયન્સ, એવા એવા પ્રેક્ષકો, એવા ઓડિયન્સ મળવું જોઈએ જે જયશંકર ભોજક કે છે મને મળ્યું. એટલે કે છે કે મારા હજારો પ્રેક્ષકોએ મને સુંદરી બનાવ્યો છે, એ વાતનું સગર્વ નોંધ લઉં છું. કદરદાન પ્રેક્ષકો વગર માત્ર એકલો અટુલો જયશંકર. એટલે કે છે કે જો કદરદાન આવા આવા કદર કરનારા પ્રેક્ષકો ન મળ્યા હોત તો કદાચ હું એકલો રહી ગયેલો અથવા અટુલો રહી ગયેલો એ જયશંકર હોત. જયશંકર ભોજકને સુંદરી બનાવનારું જો કોઈ હોય તો જયશંકર ભોજકના મતે બીજું કોઈ નહીં, પણ એ કહે છે કે મારા કદરદાન પ્રેક્ષકો છે. તો આ આખો જે વિષય છે એ જયશંકર ભોજકનો છેલ્લો જ આખો પેરેગ્રાફ ખૂબ અગત્યનો છે પરીક્ષા માટે. અને આમ પણ કે એક પુરુષનું સ્ત્રીમાં રૂપાંતરણ કેવી રીતે થયું એની આખી વાત જે છે અહીંયા આખી સહેતુક અથવા એ વિષય સાથે જોડીને એક સર્જક સુંદર રીતે અને એક દાર્શનિક ભાષાનો ઉપયોગ કરીને આપણી સમક્ષ અહીંયા રજૂ કરે છે. ત્યાર પછીના કેટલાક પ્રશ્નોની ચર્ચા આપણે કરેલી છે, કેટલાક આપણા માટે બાકી રહેલા છે એની વાત પણ આપણે અહીંયા કરવાની છે. સ્વાધ્યાયના પહેલો પ્રશ્ન જે છે, મંડળીને વધુ આવક કરવા બાપુલાલભાઈ શું કરવા માગતા હતા એ એ પ્રશ્નની ચર્ચા આપણે થઈ ગયેલી છે. ત્યાર પછી વિક્રમ ચરિત્રમાં જયશંકરે કોની ભૂમિકા ભજવેલી એ વાત પણ સંભવતઃ આપણે કરેલી છે. ત્યાર પછીનો જે પ્રશ્ન છે, મિલોએ કઈ પંક્તિ છપાવેલી અથવા મિલોએ કઈ પંક્તિઓનો જાહેરાત તરીકે ઉપયોગ કરેલો, તો એ કોઈ દૂધ લ્યો દિલ રંગી એ પંક્તિ હતી. જયશંકર સુંદરીના અભિનય ગુરુ બાપુલાલ નાયક. બાપુલાલને આખી રાતનો ઉજાગરો શાથી થયો? તો એનો જવાબ છે કે સરસ્વતી ચંદ્ર નવલકથાનો ચોથો ભાગ વાંચવામાં એટલો રસ પડ્યો કે એને પૂરી વાંચવામાં આખી રાતનો એમનો ઉજાગરો થયો. સુંદરીના પાત્રને જીવંત બનાવવા જયશંકરે શું કર્યું? તો શેક્સપિયરની ડેસ્ડિમોના અને માલતી માધવની માલતીનો તેમણે અભ્યાસ કર્યો. તો આમ તો આમ તો જવાબ એ રીતે લખવો જોઈએ કે શેક્સપિયરની ડેસ્ડિમોના અને ભવભૂતિના માલતી માધવ નાટકની માલતીનો અભ્યાસ તેમણે કર્યો. આમ ખરેખર તો એ પ્રશ્નનો જવાબ થાય. બાકીના પ્રશ્નો તમે વિસ્તૃત પ્રશ્નો છે શોધીને લખી લેશો. એક મિત્રનો પ્રશ્ન હતો આપણે કે સ્વાધ્યાય સાહેબ લખવાનો છે, તો લખો તો વધારે સારું, બાકી ફરજિયાત નથી, પણ લખશો તો એ એ નિમિત્તે એ તૈયાર થતું જશે. ઓકે, તો બીજું કોઈ પ્રશ્ન આમાં હવે રહેતો નથી, બાકીની વાતો છે એ હવે પછીના આગળના વિડીયોમાં પાછા આપણે કરીશું.